નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર. નવસારીના પુણી ગામે માછલી પકડવાની જાળમાં ફસાયેલા અજગરને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો. નવસારી તાલુકાના પૂર્વ પટ્ટીના ગામોમાં એક ખેડૂતના ખેતરમાં માછલી પકડવા નંખાયેલી જાળમાં એક મહાકાય અજગર ફસાઈ જતા તે અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ પાર્થ પટેલ, સાગર પટેલ અને સાવન વગેરે વન વિભાગના અધિકારીઓ નવલ રાઠોડની ઉપસ્થિતિમાં ઝાડમાં ફસાયેલા અજગરને છૂટો કરી બચાવાયો હતો. આ અજગરની તપાસ બાદ તેને જરૂરી સર્જરી હાથ ધરવાની સંભાવનાને હોવાને પગલે રેસ્ક્યુ ટ્રસ્ટના ટ્રસ્ટી ચિંતન મહેતાના કહેવા મુજબ બચાવેલા સાપને ભારતીય અજગર છે અને આ પ્રજાતિ વન્ય જીવરક્ષણ અધિનિયમ પ્રમાણે શિડ્યુલ એકમાં સમાવિષ્ટ સંરક્ષિત પ્રજાતિ છે. અજગરના શરીર પર મોટી સંખ્યામાં જીવાતો લાગેલી જોવા મળતા તેને સ્થળ પર જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. ભક્તાશ્રમ શાળા વિદ્યાર્થીઓમાં માનવીય સેવાના ગુણ આરોપિત કરવાનો પ્રયત્ન થયો. ભક્તાશ્રમ શાળાના જુનિયર રેડક્રોસના વિદ્યાર્થીઓમાં સેવા, ક્ષમતા અને બંધુત્વના ભાવ વિકસે તે માટે એક પ્રકારનું રચનાત્મક કાર્યક્રમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ ગરીબ દર્દીની મુશ્કેલી સમજે, ગરીબો વંચિતો પ્રત્યે કરુણા અને અનુકંપાનો ભાવ જન્મે એ હેતુસર સિવિલ હોસ્પિટલની મુલાકાત કરાવવામાં આવી હતી અને બિસ્કિટનું વિતરણ કરાવી બાળપણથી જ દાન અને સખાવતનો મહિમા સમજે એવા શાળાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. નવસારીના સર્કિટ હાઉસ ખાતે નવસારી જિલ્લાના કોંગ્રેસના વિવિધ હોદ્દેદારોની નિમણૂક કરવાની તેમને આજે પોખવાનો કાર્યક્રમ, એટલે કે તેમને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ નવસારી સર્કિટ હાઉસ ખાતે યોજવામાં આવ્યો હતો અને જેમાં ધારાસભ્ય આનંદ પટેલ, જિલ્લા congress પ્રમુખ સહિતના આગેવાનો અને નવનિયુક્ત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તે તમામને સન્માનિત કરવામાં આવ્યા હતા. મહિલા સશક્તિકરણને વેગ આપવા નવસારીમાં મહિલા રોજગાર મેળાનું સફળ આયોજન થયું. રોજગારની નવી તકો સાથે ત્રણસોથી વધુ મહિલાએ ઉત્સાહભેર હાજર રહી અને ઇન્ટરવ્યૂ આપ્યા હતા. મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી તથા જિલ્લા રોજગાર અધિકારીની કચેરી નવસારીના સંયુક્ત ઉપક્રમે મહિલા સશક્તિકરણ હેતુ આજે રોજ નવસારી સ્વરોજગાર મેળો સફળતાપૂર્વક યોજાયો હતો. મેળાનો મુખ્ય હેતુ જિલ્લાની મહિલાઓને સ્વરોજગાર અને ઉદ્યોગ આધાર સહિત સાથે પ્રયત્ન તક પ્રદાન કરવાનો હતો. મેળામાં વિવિધ ક્ષેત્રના કાર્યરત દસથી વધુ પ્રતિષ્ઠિત કંપનીઓએ ભાગ લીધો હતો. ખાસ નોંધનીય છે કે ત્રણસોથી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી અને વિવિધ કંપનીઓને સક્ષમ ઇન્ટરવ્યૂ આપ્યા હતા.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ચોખડ ધામણ રોડ પર રીસર્ફેસિંગની કામગીરીનો પ્રારંભ કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા નવ કરવામાં આવ્યો છે, જેમાં એકસો પચાસ લાખના ખર્ચે હાથ ધરેલા મહત્વપૂર્ણ વિકાસના કામને ગુજરાત સરકાર તરફથી મંજૂરી મળી ગઈ છે. ગુજરાત સરકારે આ માર્ગને તેમની ઐતિહાસિક મહત્વને ધ્યાનમાં રાખીને હેરિટેજ રોડ તરીકે જાહેર કર્યા છે. મહાત્મા ગાંધીજીની પ્રસિદ્ધ દાંડી કૂચ દરમિયાન ઉપયોગમાં લેવાયેલા મહત્વના માર્ગોમાંનો એક હોય આ રસ્તાને ખાસ સંરક્ષણ માટે પસંદ પણ કરવામાં આવ્યો છે. વાત કરીએ હવામાનની, તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ઓગણીસ અંશ સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બ્યાસી ટકા જ્યારે સાંજે ઓગણચાલીસ ટકા રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની રહી હતી અને જે ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી. રેલવે સ્ટેશન નજીક અંડરપાસ એપ્રોચ રોડ પહોળો કરાવવામાં આવી રહ્યો છે. ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે મહાનગરપાલિકાએ દબાણ હટાવી સાત પોઈન્ટ પાંચ મીટર રસ્તો ખુલ્લો કર્યો. નવસારી રેલવે સ્ટેશન નજીક ફાટકને કાયમી ધોરણે બંધ કરી દઈ શહેરના પૂર્વ પશ્ચિમ ભાગમાં અવરજવર માટે રેલવે ટ્રેક પર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ ઓવરબ્રિજ લગભગ સવા કિલોમીટર જેટલો લાંબો હોવાથી વાહન ચાલકોએ લાંબો ચકરાવો મારવો પડે છે, જ્યારે ટૂંકો રસ્તો પ્રકાશ ટોકી સામે આવેલો અંડરપાસનો છે. આ અંડરપાસ પશ્ચિમ છેડે તો તેનો એપ્રોચ રોડ ઘણો પહોળો હોવાથી ઉપરાંત ઓવરબ્રિજ એપ્રોચ રોડની બંને બાજુએ એપ્રોચ રોડ બંને હોવાથી પશ્ચિમ તરફ અવરજવર કે ટ્રાફિક કોઈ સમસ્યા થતી નથી, પરંતુ ઓવરબ્રિજની અડધી ડિઝાઇન અને પૂર્વ તરફ પૂરતી જગ્યાના અભાવે પૂર્વ તરફનો એપ્રોચ રોડ અત્યંત સાંકડો બન્યો છે. વળી આ રસ્તો પ્રમાણમાં ટૂંકો પડતો હોવાથી મોટાભાગના વાહન ચાલકો તેનો જ ઉપયોગ કરે છે, જેથી આ એપ્રોચ રોડ પર હંમેશા ટ્રાફિક જામ સર્જાય છે. આ સમસ્યાને કાયમી ધોરણે હલ કરવા માટે નગર નવસારી મહાનગરપાલિકા દ્વારા એપ્રોચ રોડને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ઘરેલું હિંસાનો ભોગ બનેલી સ્ત્રીને વચગાળાની રાહત તરીકે રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર મેડિકલ ખર્ચ તરીકે આપવાનો હુકમ કરતી નવસારીની ચીફ મેજિસ્ટ્રેટ જ્યુડિશિયલ સાહેબની કોર્ટ. અરજદાર તરફે એડવોકેટ પ્રતાપસિંહ મહિડાની દલીલને ગ્રાહ્ય રાખી અને કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. જે સુનાવણીમાં રજૂઆતને અરજદારની આર્થિક પરિસ્થિતિ, અરજદારના પતિ અને તેમના પરિવારજનોની વર્તણૂક અને અરજદારની મેડિકલ હિસ્ટ્રી વગેરે તમામ હકીકતોને ધ્યાનમાં રાખીને અરજદારને તેમની મેડિકલ સારવારમાં મદદ અર્થે રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર દિન સાતમાં અરજદારને ચૂકવી આપવાનો હુકમ કરતી નવસારીના ચીફ કોર્ટના જજ શ્રી બી કે શાહ દ્વારા કરવામાં આવ્યું છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી મહાનગરપાલિકા દ્વારા બાકી વેરાની રકમ વસૂલવા બાબતે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા બાકી રહેલા વેરાની રકમ વસૂલવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત નવસારી મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા વાણિજ્ય તેમજ રહેણાંક વિસ્તારમાં બાકીદારો પાસેથી વેરાની રકમ તાત્કાલિક વસૂલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગણદેવી તાલુકાના ધોલાઈ કકવાડી માર્ગનું નવીનીકરણ કરવામાં આવ્યું. ધોલાઈ કાંઠા વિસ્તારના લોકોને સમય, ખર્ચ બંને પણ બચશે. ગણદેવી તાલુકાના બીલીમોરા નજીક આવેલા ધોલાઈ કકવાડીના જૂની બની ચૂકેલા અંદાજે પોણા બે કિલોમીટર લાંબાઈના રોડનું એંસી લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેને લઈને આ પંથકમાં આનંદની લાગણી છવાઈ જવા પામી છે. ખુડવેલ રાનકુવા માર્ગ પર હળંગ ગામ નજીકથી પંચાવન પોઈન્ટ ત્યાસી લાખનો દારૂ ઝડપાયો. ચીખલી પોલીસ અધિકારીઓને બાતમી મળી હતી કે Eicher tempo number M H અડતાલીસ એ વાય ઓગણપચાસ ઓગણીસમાં દારૂનો જથ્થો લઈ જતા હોય, જે બાતમીના આધારે ચીખલી પોલીસે ખુડવેલ રાનકુવા માર્ગ પર હરણ ગામ નજીક નાકાબંધી કરી જપ્તો ગોઠવ્યો હતો. તે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે તેને અટકાવી તપાસ કરતા ટેમ્પાના અંદરથી કુલ પંદર પોઈન્ટ એકસો ને બત્રીસ નંગ દારૂ વીસ તેમજ કુલ રૂપિયા પંચાવન લાખ ત્યાસી હજાર છસોની કિંમતનો દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે દારૂનો આ જથ્થો દસ લાખની કિંમતનો આઈસર ટેમ્પો, ટેમ્પા ચાલકના મૂળ આસામનો રહેવાસી, હાલ સેલવાસ ખાતે રહેતા પચીસ વર્ષીય હાલેશ્વર શુક્લેશ્વર હદ હસદા પાસેથી મળી આવ્યો હતો. દસ હજારની કિંમતનો એક મોબાઈલ ફોન મળી કુલ પાંસઠ લાખ ત્રાણું હજાર છસોની કિંમતનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।